નારી શક્તિને બિરદાવતી રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવતા નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા નારી શક્તિને વંદન કરવા તથા મહિલા ઉત્કર્ષ માટે રાજ્યભરમાં વિવિધ થીમ હેઠળ નારી વંદન ઉત્સવની સાપ્તાહિક ઉજવણીનો શુભારંભ કરાયો છે. ત્યારે પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ નર્મદા જિલ્લામાં નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની પ્રેરક ઉપસ્થિતિમાં નર્મદા જિલ્લામાં મહિલા અને બાળ વિકાસ અને પોલીસ વિભાગના સંયુક્ત ઉપક્રમે નારી વંદન ઉત્સવ જેવા મહત્વપૂર્ણ અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો છે. ત્યારે નર્મદા જિલ્લા કલેક્ટર શ્વેતા તેવતિયા અને જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુના કુશળ નેતૃત્વ હેઠળ બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત નારી વંદન ઉત્સવ બે હજાર ચોવીસની સાપ્તાહિક ઉજવણીના પ્રથમ દિવસને મહિલા સુરક્ષા દિવસ થીમ સાથે જિલ્લાની મહિલાઓએ શિક્ષિત કરવા સાથે જ તેઓને સશક્ત કરવાના ઉમદા આશય સાથે રાજપીપળાના સૂર્ય દરવાજાથી બજાર પેટ્રોલ પંપ રાજપીપળા સુધી જનજાગૃતિ રેલી યોજાઈ હતી, જેને ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખના હસ્તે લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. મહિલા સુરક્ષા દિન નિમિત્તે મહિલા શક્તિને બિરદાવવાના આશય સાથે યોજાયેલી આ રેલીને લોકોનો પણ ખૂબ આવકાર મળ્યો. દીકરીઓએ પણ બેટી બચાવો બેટી પઢાઓ સહિત સ્ત્રી શોષણ તેમજ ભ્રૂણ હત્યાને રોકવા અંગે પ્લે કાર્ડ્સ અને સૂત્રોચ્ચાર થકી લોકોને જાગૃત કર્યા હતા. આ વેળાએ મહિલા અને બાળ વિકાસ વિભાગ અને પોલીસ વિભાગના અધિકારી કર્મચારીઓ સહિત સંબંધિત વિભાગના કર્મયોગીઓ રેલીમાં જોડાયા હતા.
ઓગસ્ટ મહિનાનો પહેલું અઠવાડિયું એટલે કે પહેલી ઓગસ્ટથી આઠ ઓગસ્ટ સુધી દર વર્ષે નારી વંદન ઉત્સવના કાર્યક્રમ થતા હોય છે, કે જેમાં રોજ અલગ અલગ દિવસે મહિલાઓને અને નારીઓને કેવી રીતના તેમને આગળ લાવવા, કેવી રીતના તેમને ઊંચા સ્થાન પર બેસાડવા, કેવી રીતના એમને મોરલ સપોર્ટ આપવો, કેવી રીતના એમને આગળ વધારવા, એ અંગેની જાગૃતિ માટેના એક કાર્યક્રમો હોય છે, કે જેમાં મહિલા સુરક્ષા દિવસની ઉજવણી થાય છે, મહિલા કર્મયોગી દિવસની, મહિલા સ્વાવલંબી દિવસની, મહિલા નેતૃત્વ દિવસની, મહિલા આરોગ્યની, આમ અલગ અલગ ક્ષેત્રમાં મહિલાઓએ કેવી રીતના પોતે પોતાનું નામ રોશન કર્યું છે, એ રમતવીર હોય, ખેતીને કામ ધંધામાં લાગ્યા હોય એવા બહેનો હોય કે કોઈ વિશિષ્ટ કામગીરી કરી હોય, એવી દરેક મહિલાઓને આજના દિવસો દરમિયાન એમને પ્રોત્સાહન કરવામાં આવે છે અને તેમને આગળ વધવા માટેની પ્રેરણા આપવામાં આવે છે. અને સરકારશ્રીના આ સુંદર કાર્યક્રમ માટે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે મહિલાઓને આગળ લાવવા માટે, મહિલાઓને આગળ વધારવા માટેના આ કાર્યક્રમો દ્વારા ખૂબ જ સુંદર આયોજન થાય છે. એમાં રેલી પણ થાય છે, રમતવીરોને આ રીતના દરેક બહેનોને આગળ વધવા માટેની પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવે છે.